એવું કહેવામાં આવે છે કે તમારે કોઈની ઈર્ષ્યા ન કરવી જોઈએ, કોઈનાથી બળવું ન જોઈએ, કોઈનાથી jealousy ફીલ ન થવી જોઈએ તમને. આવું કેમ? કારણ કે કોઈના માટે અથવા કોઈનાથી બળવા માટે સૌપ્રથમ આગ લગાવવી પડે અને એ આગ છે એ તમારી અંદર લાગતી હોય છે. મેડિકલી એવું પ્રૂફ થઈ ગયેલું છે કે તમે જ્યારે કોઈનાથી બળો છો, ઈર્ષ્યા કરો છો, ત્યારે એક પ્રકારનું કેમિકલ, નેગેટિવ કેમિકલ તમારી અંદર રિલીઝ થાય છે, જે તમારી બોડીને નુકસાન કરે છે. બીજા અર્થમાં જોઈએ તો જો તમે કોઈની ઈર્ષ્યા કરો છો, એનો મતલબ હજુ એવો થાય છે કે હજુ તમે કોઈ બીજામાં, બીજાની અંદર તમને હજુ રસ છે, હજુ તમે ઇન્વર્ટ થયા નથી, હજુ તમને તમારામાં રસ નથી, તમને બીજામાં રસ છે કે પેલાનું કેવું, પેલાનું ઘર કેવું, પેલાની કાર કેવી. સમજાય છે તમને? જો તમે ઈર્ષ્યા કરો છો અથવા તમારી અંદર આ ભાવ પેદા થાય છે, એનો સીધે સીધો મતલબ એ થાય છે કે હજુ તમને તમારામાં ઓછો અને બીજાઓમાં વધારે રસ છે. તો આ રસ બીજાઓમાં ઓછો ને પોતાનામાં વધી જાય એના માટે ઈર્ષ્યા, જલન, jealousy આનું લેવલ ધીમે ધીમે ઓછા કરતા રહેવું જરૂરી છે. બીજાઓ માટે નહીં, આપણા પોતાના માટે. યસ.